હા,
તો પૂછતા હતા હોય એક ગોરદેવ આવ્યા છે એમ તો કયો બાપુને.
કામ હું એ બોલો ને તમે.
આટલા બધા ધ્રુજ કેમ?
ધ્રુજતો નથી, જરાક કઈ બોલ્યા ને તો પછી જો આ ખીચડી કાઢવાના આઈટમ
તો તમને ચાલતા નથી આવડતું તલવાર.
શું નથી આવડતું તો કેમ ચાલવાની હોય?
તો
આમ હોય?
હા એમ. હમ બાપુને પૂછતા હો,
શું વાત કરો છો? તમારે કામ શું છે ઈ કયો.
મારે બાપુનું કામ છે.
પેલા મને પૂછવું પડે. કયો હાલો
બાપુનું કામ છે મારે.
તો નહીં જાઓ જો હાલો હાલો
જવા દો, વિયો જાવ ને.
હાલો હટકો હાલો
ઈ કઈ ટ્રીક?
જાવા જો એમ.
એટલે આ કઈ રીતનું જવા દેવાનું એમ?
એ હું વાહેથી કહું હજી ગરમ નથી થયો એટલે સામેથી કહું ને કરતું
હા એમ.
પ્રેમથી વ્યા જાવ. કામ નો કેવું હોય ને તો પ્રેમથી વ્યા જાવ.
કઈ બાજુ કઈ બાજુ?
આયા તો એના રસ્તે હાલો સટકો.
મારે ન જવું હોય તો
હું ન જવું હોય.
તો તો શું કરી લઈશું? હું સર
આ શું છે?
ઠૂઠું
હું ઠૂઠું?
તો શું કહેવાય?
આ કઈ બીડીનું ઠૂઠું નથી, આ છે તલવારનું ઠૂઠું.
તો શેનું ઠૂઠું? એમ?
કોઈ દી જોયું છે તમે?
ના ના.
તો શું વાત કરો છો ઠૂઠું?
એમ તો રાખો તમારે આગળ.
તમે લાગો છો હાવ ઠૂઠા જેવા, એટલે જ નકરી ઠૂઠા જેવી વાતો કરો છો.
એમ તાર નાક કેમ કાળું થઈ ગયું?
નાક છે મારું ઠૂઠું, હવે ન બોલતા તમે પૂઠું.
એમ તે બાપુને કયો ગોળ દાદા આવ્યા છે, અંદર આવવાની રજા માંગે.
હા, પણ અંદર હું લેવા જાવું તમે ઈ કયો પેલા.
આ લીલુડા શ્રીફળ લઈને આવ્યો છો,
પણ એકચ્યુઅલી બાપુનું થઈ ગયું છે
તો હું બાપુનું કરવા નથી આવ્યો.
તો
બાપુના
કોનું?
તમારા લગ્ન થઈ ગયા?
ના ના,
આ તારા કામનું નથી, આ બાપુના દીકરા હાટું છે.
તો ઠેક બાપુ દીપડા નથી.
નથી રાખતા તો દીકરા તમે હાવ ખોટી ના છો.
હાલો, હું ખોટી ના
બાપુના દીકરા હાટું છે,
ટેક એમ કયો ને. પણ બાપુને દીકરો તો છે, પણ એકચ્યુઅલી એને ખમાડવાના છે.
ખમાડવાના ખમાડવો છે તે હાવ રહી જશે હો.
હા, તે એમ
પૂછ કરશે ને
હું કરશે ને થોડોક તો ભાઈ.
તું હાવ ખોટી નો છો.
હાલો,
બાપુને પૂછતા હું હાલો
પણ બાપુ અત્યારે હુતા છે,
તો ઉઠાડો.
મારે હાલરડું ગાવું ને બાપુ જાગશે ત્યારે માણ માણ
હા જે ગાવું એ ગાઈને ઉઠાડો. હાલો
નિરાત રાખો, બરોબર?
હું નિરાત રાખો. આ ક્યાંથી આવ્યો તમને ખબર છે?
એ જ્યાંથી આયા હોય ને.
હા તો ઉઠાડો. હાલો જે થયું હવે
ના ભાઈ, એમ સાના માં રહી જાઓ કે ખાખા ખોળી ન કરતા, ના એને બેસી જાઓ, બરોબર?
ઉભો રખ બેહું.
જેમ કરવું એમ તમારે, બરોબર? હું બાપુને જગાડું.
એ અંગૂઠો મરડી ને બાપુને જગાડિયા રે. આને બાપુ તમને ક્યારે આવી ઊંઘ? ટુઈ ટુઈ ટુઈ.
એ
આ બાપુ
મેં તને ક્યાં કીધું તું રહેવાનું?
મને ડેલી રહેવાનું કીધું તું, પણ વાત તો મારી સાંભળો.
ડેલીએ જઈને ચોકી ફેરા કર લે. હા બોલ.
હું કહું ગોરદેવાયા લીલુડું શ્રીફળ લે.
એને પૂછતો હોય રાજના સૌ કે રખડતા હોય, રખડતા હોય ને તો દાન દક્ષિણ આપીને નાખીને રવાના કરો.
હા કોઈ વાંધો નહીં. અદા
બોલો ને,
તમે રાતના હો કે પછી રખડતા વખડતા આયા?
તને કેવો લાગો?
એ મને જ ન ખબર, આમાં ક્યાં લખ્યું જ નથી કેવો લાગુ છું. લે વળી
રાતનાથ ગોર સવી.
જો રખડતા પકડતા આયા આયા નથી ને?
ના બાપા ના, આ શું કહેવાનું હોય ને તે મેકલ્યો,
હાસુ બોલજો. એક લાફો મૂકી હાસુ બોલો. શેટા કાઢ નાખી બોલો.
કાઢ નાખો.
હું કાઢ નાખું?
રાતના ગોર સવી તે પર તમે પડતા અમે ગોરદેવ સવી, રાતના ગોર સવી.
પ્રધાન છો હું આય કાંઈ ખાલખુલ માણા નથી. હા તે શું છે? રાજના ગોર છો?
તઈ સાચું પાકું સત્ય.
સાચું પાકું સત્ય હોય ને? આ બાપુ
બોલ વીરા પ્રધાન બોલ.
હું કહું એ રાતના છે, મને જેવું લાગે છે.
રાજનો તો ક્યાંથી આવે છે ને ક્યાં જઈ રહ્યા છે પૂછતા હોય એને,
પેલા હું અંદર આવવા દઉં, એ બધું તમે, હું અંદર આવવા દઉં, માર કાંઈ નહીં. કેટલી ધડ કરે બાપુ.
બોલાવતા હોય એને અંદર.
આ એ દાદા હાલો આવો,
કીધું અંદર આવવાનું.
આવી જાઓ, ડેલો ખોલી નાખ્યો. હાલો
અરે જય થાવ રાજન નો જય થાવ.
અરે પ્રધાન, પ્રધાનજી, આ ભૂદેવ.
હવ હા એ આ પોતે જો લાલ છાંડા વાળા.
હા
હા લાંબા
અરે ભૂદેવ, તમે આ ક્યાંથી આવો છો ને ક્યાં જઈ રહ્યા છો?
અરે હા રાજન, આજ પોકરણગઢથી આવું છું. રાજા અજમલની દીકરી સુગુણાનું શ્રીફળ લઈને આજે આવ્યો છું મહારાજ.
અરે પ્રધાનજી, ગોરદેવને કહી દે ભૂલાતો નથી પીડ્યા ને. આપણે એને રાજા અજમલને વીસ વીસ નહીં પણ બાવીસ બાવીસ વર્ષથી બોલાશે.
નહીં ખબર હોય દાદાને, નથી ખબર તમને?
એને તગર નાખીને કે એના ધરતી મસ્તક એને જુદા કરી નાખીશ.
હાલો તમે હું બાપુ કરતા હવે તો હું ધરતી મત જુદા કરો, કેનો મગજ ખાઈ ગયા છે.
કાઢ કાઢ એને પ્રધાન.
હાલો છટકો, હાલો છટકો, ખબર નહીં પડતી થોડી આવો હો.
બાપુ જો કેટલા ગરમ થઈ ગયા.
કેટલા ગરમ થઈ ગયા?
હું જોવો ને, પણ તમે જોઈ લો
ગરમ કેમ થઈ ગયા?
તો થઈ જ જાય ને.
કેમ?
ના વી વી વર્ષથી વેર આવે ને બાઈ બાઈ વર્ષથી તો બોલા લે.
કોને?
અમારા બાપુ ને મારે અમારે બધા ને
તારા કેટલા વર્ષ થયા?
મારા જેટલા થયા હોય એટલા.
તારે બાઈ વર્ષથી વેર હાલે?
હા, એ પરંપરા હાલી આવતી હોય
તારા થયા કેટલા? છે તો તું આમાં કેદું નું કામ કરે?
ઈ તમારે જ જોવાનું. તમે સટકો હાલો, બીજા પ્રશ્ન રેવા દો. હાલો બાપુ, એમણે શું કીધું? હાલો
હું કીધું
વીરા પ્રધાન, નો માને તને ધડથી મસ્તક અલગ કરી નાખ.
બોલો બાપુ. જાવ છો કે
નથી જવાનું, અહીંયા જ રહેવાનું.
જાવ ને?
નથી જવું.
કશું યાદ રહેજો,
મારી લે, મારી લે.
હામાં થાવ.
કોઈ દી સારું કૂતરું માર્યું છે?
હું કામ મારા થાવ?
હે, કૂતરું માર્યું સારું?
હે હે હું કૂતર્યું?
તો માર્યું સારું?
કૂતર્યા ને એમ જ બિલાડા મારી નાખ્યા. હાલો તમે સટકો.
બિલાડા, બિલાડો મોટો કૂતરું
હા, એ જી મોટું હોય
જવાનું નથી અહીંથી.
એ હવે મારે થઈ નથી કરી, હું થાકી રહ્યો બાપા. હાલો હા,
થાકી રહ્યો ને? તો તમારા મહારાજને કહો છેલ્લી વાર અંદર આવવાની રજા આપે.
હવે બાપા જાવ ને તમે,
એક વાર પૂછતો જા,
તમે જાવ તો સારું હો. હવે એમ
એક વાર તો જા. હા
ટ્રાય મારું જો. અને હવે એવું નામ ન લેતા હો તમે.
મારી કેવું હવે બાપુ માની જાય એવું નામ લઉં.
હોય નહીં
હા
લે જાઉં.
હા જાય
આ બાપુ આ ગોરદેવ બહાર કાળો કકડાટ કરે કે એક ખેલો મન કે આવવા દો કે કેમ કરું?
બોલ વીરા પ્રધાન.
વાહ માની જાઓ, આવો આવો.
માની ગયા ને?
હા
તું કઈ વશમાં બોલતો ને નકપાસ કાઢ મૂકશે બારો.
આવું ન બોલું. હા
અરે હા રાજન, આ નાળિયેર નહીં સ્વીકારો તો આ ગોરદેવ બ્રહ્મ હત્યા કરશે. બ્રહ્મ હત્યા આપણી નગરીની માલપે છે.
અરે પ્રધાનજી, ભૂદેવની વાત કેવી પણ સત્ય છે. જો આપણે નાળિયેર નહીં સ્વીકારીને તો રાજા અજમલને એમ થશે કે પટિયારો આપણીથી ડરી ગયા.
છે સત્ય. હા બરોબર છે બાપુ.
બરોબર છે ને?
હા
તો આપણા કુંવર પ્રતાપને બોલાવો.
હાલો બોલાવું. એ આજે પરધાન બોલાવે પ્રતાપ આવજો રે, આવજો રાજને દરબાર, આવજો આપણા દરબાર. આજે પરધાન બોલાવે પ્રતાપ આવજો રે. રાતમાં પૈડા તમાર ગામ, રાતમાં પૈડા તમાર ગામ, આજે પરધાન બોલાવે પ્રતાપ આવજો રે. કમોન કમોન બાપુ કમોન.